હેલો દોસ્તો, નમસ્કાર. આજે આપણે કટિંગ કરીશું પંજાબી ટોપ. હવે દેખો, પહેલાં તો આગળ પાછળનો ભાગ જોડે કટિંગ કરીશું એટલે ચાર કડીમાં કાપડને રાખવાનું છે. આ પ્રમાણે દેખો, એ ભાગ અહીંયાથી પણ બે છે. ચાર ભાગમાં કાપડને રાખવાનું છે. હવે અહીંયા છાતીમાં છાતીનો ચોથો ભાગ વત્તા 3 ઇંચના હિસાબે કાપડ આપણે લેવાનું છે, વધારાનું કાપડ નહીં લેવાનું. જેમ કે અહીંયા છાતી છે આપણે 32ની, 32નો ચોથો ભાગ 8, 8 વત્તા 2 ઇંચ બરાબર 10, 10 એટલે આપણે અહીંયા 1 ઇંચ વધારે એટલે કાપડ અહીંયા 11 ઇંચનું લઈશું. હવે અહીંયાથી આપણે ડાયાગ્રામ બનાવવાની શરૂઆત કરીશું. લંબાઈ 30 છે, 30 વત્તા 1.5 ઇંચ, લંબાઈ વત્તા 1.5 ઇંચ ઉમેરીશું આપણે. 30 વત્તા 1.5 ઇંચ બરાબર 31.5 લંબાઈ. હવે અહીંયા શોલ્ડર, ટોટલી શોલ્ડર લઈશું. એમને શોલ્ડર તે 13ના અડધા 6.5, આપણે અડધો ભાગ જ લઈશું, બરાબર? શોલ્ડરમાં શોલ્ડરનો અડધો ભાગ જ. 2.5 ઇંચનું ગળું, બગલ લઈશું 6.5. છાતી 32નો ચોથો ભાગ 8, 8 પ્લસ 2, છાતીમાં છાતીનો ચોથો ભાગ વત્તા 2 ઇંચ ઉમેરવાનું છે. છાતી છે 32, 32નો ચોથો ભાગ 8, 8 વત્તા 2 ઇંચ બરાબર 10. અહીંયાથી છાતી લઈશું આપણે 10 ઇંચ. હવે આપણે અહીંયા ગળાનું માપ નહીં લયું, કારણ કે દેખો અહીંયા આપણે કેનવાસ બેસાડવાનું છે, એટલે આપણે અત્યારે ગળું કટિંગ નહીં કરવાનું કે અહીંયા માપ પણ લેવાનું નથી. ટૂંકમાં લાઈન દોરી દઈશું આપણે ગળાના ભાગની.
1.5 ઇંચનો બગલ ક્રોસ. આટલું સુધી તમારા કમ્પ્લીટલી ડાયાગ્રામ હશે તો આગળનો ડાયાગ્રામ બિલકુલ સિમ્પલ છે. હવે દેખો, અહીંયા લંબાઈના અડધા કરી એમાં 1 ઇંચ ઉમેરીને આપણે સાઈડ કટ લઈશું. લંબાઈ છે 31.5, 31.5ના અડધા 5.75, 5.75 વત્તા 1 ઇંચ બરાબર 6.75. તો અહીંયાથી આપણે સાઈડ કટ લઈશું 6.75, 6.75. હવે અહીંયા ધ્યાન આપજો, છાતી કરતા સાઈડ કટમાં અડધો ઇંચ વધારે, એટલે કે છાતી આપણે કેટલી લીધી અહીંયા 10ની, તો અહીંયાથી સાઈડ ભાગ, સોરી, સાઈડ કટ 10.5, જેટલો સાઈડ કટ છે એટલો જ આપણે નીચેનો ઘેર લઈશું 10.5. 10.5થી 10.5 સાથે જોડી દેવાનું છે. છાતીથી સાઈડ કટ સુધીના અડધા કરીને, છાતીથી સાઈડ કટ સુધીના અડધા કરીને આપણે કમરનું નિશાન કરીશું, સોરી, કમર લઈશું. દેખો, અહીંયા 10.5, 10.5ના અડધા 5.25. છાતી કરતા કમરમાં 1 ઇંચ અથવા અડધો ઇંચ ઓછું, આપણે અડધો ઇંચ ઓછું લઈશું. છાતી છે 10.5 તો અહીંયા 9.5. છાતીથી કમર, કમરથી સાઈડ કટ, સાઈડ કટથી નીચેના ઘેર સાથે જોડી દેવાનું છે. હવે અહીંયા બગલમાં આગળના ભાગમાં અડધા ઇંચનો ખાડો. હવે આ કટિંગમાં ખાસ આપણે ધ્યાન રાખવાનું છે. પહેલા આપણે પાછળનો ભાગ આ પ્રમાણે કટિંગ કરીને પછી આગળના ભાગમાં ખાડા આપવાનો છે. હવે આપણે આ કેનવાસમાં કટિંગ કરવાનું છે એટલે આપણે અત્યારે અહીંયા કટિંગ કરવાનું નહીં. ચલો, હવે આપણે કટિંગ કરી લઈશું.
હવે અહીંયા ટક્સ આપી દેવાનો છે, અહીંયાથી અને અહીંયા. હવે એવી જ રીતના અહીંયા પણ ટક્સ આપી દેવાના છે. Side cut. આ ટક્સ આપણે જ્યારે સિલાઈ કરીએ ત્યારે આપણને ખૂબ મદદ થાય છે. આ પ્રમાણે આપણે ભાગ બનાવવાનો છે. હવે આપણે પાછળનો ભાગ ફાડી દેવાનો છે અને અહીંયાથી અડધા ઇંચનો ખાડો આગળના ભાગે આપવાનો છે. ચલો હવે આપણે બનાવીશું બાય. બાય બનાવતા પહેલા ખાસ ધ્યાન રાખવાનું છે, આપણે 1.25 ઇંચની દામન પટ્ટી અલગથી લેવાની છે. દામન પટ્ટી એટલે મોરી વાળવા માટે અલગથી છોડવામાં આવતું કાપડ, મોરી વાળવા માટે અલગથી છોડવામાં આવતું કાપડ, જેને આપણે દામન પટ્ટીના નામે ઓળખીશું. અહીંયાથી આ પ્રમાણે 1.25 ઇંચ લીધું છે. સવાથી સવા સાથે જોડી દેવાનું છે. અત્યારે હલાઈનું કોઈ માપ છે નહીં. હવે લંબાઈ આપણે જે રાખવી હોય એમાં અડધો ઇંચ ઉમેરી લેવાની છે. લંબાઈ આપણે અહીંયા રાખીશું 4 વત્તા અડધો ઇંચ બરાબર 4.5. હવે અહીંયા પણ સેમ એ જ પ્રમાણે સીધા લાઈન દોરી લેવાની છે, પણ લાઈન સીધી આવે એટલા માટે અહીંથી પણ 4.5 લઈ લેવાનું છે. 4.5થી 4.5 સાથે જોડી દેવાની છે. 4.5ના અડધા 2.25. અહીંયાથી આપણે બગલ લઈશું. હવે બગલ લેવામાં તો કે માપના આધારે લેવામાં આવે છે. તેના આપણે અહીંયા કે આપણે અહીંયા બગલ કેટલી લીધી આ તો કે 6.5 કેટલી લીધી આ બગલ 6.5, તે એમાં 1.5 ઇંચ ઉમેરી લેવાનું છે. હવે અહીંયાથી માપી પણ લઈએ, 1.5 ઇંચ એટલે કેટલું થશે અહીંયા 6.5 વત્તા 1.5 ઇંચ બરાબર 8. તો અહીંયાથી હવે અહીંયા 8 લઈશું આપણે. અહીંયા 7.
હવે અહીંયાથી શેપ લેવા માટે ઉપરથી 1.25 ઇંચ અથવા 1.5 ઇંચ, 1.25 ઇંચ લઈશું અહીંયાથી, અને અહીંયાથી 2.25 2.5 ઇંચ. હવે અહીંયાથી શેપ આપી દેવાનો છે આ પ્રમાણે. હવે આ ભાગને માપીશું. આપણે સિલાઈ કરીશું ત્યારે આ ભાગ જે સિલાઈ આવશે. તો હવે અહીંયાથી પહેલામાં 9 આવ્યું છે, અહીંયા કમ્પ્લીટ, બરાબર છે. આ પ્રમાણે ફરી એકવાર દેખો, માપી લઈએ. અહીંયાથી આપણે 6.5ની બગલ લીધી, એમાં 1.5 ઇંચ ઉમેરીને આ બગલ લેવાની છે. એમાં 1.5 ઇંચ ઉમેરવાનું, કેટલું ઉમેરવાનું છે? 1.5 ઇંચ. અહીંયા આપણે 6.5, 6.5 વત્તા 1.5 ઇંચ બરાબર 8. હવે અડધો ઇંચ છોડી દેવાનું છે અહીંયા આ દબાણ માટેનું. હવે અહીંયાથી માપ લઈશું આપણે ટોટલી અહીંયા કેટલું આવે છે સિલાઈ, તો કે અહીંયા 9, હવે અહીંયા 8, અને હવે અહીંયાથી માપીશું આપણે 9. પરફેક્ટલી બાય અહીંયા બેસાડી શકાય છે.